દર વર્ષની જેમ આ વર્ષે પણ 9મી ઓગસ્ટ શનિવારના રોજ સોનગઢ કોલેજથી સોનગઢ બસ સ્ટેન્ડ સુધી તાપી જિલ્લા કક્ષાના આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવશે, જેમાં આઠ બેન્ડ પાર્ટી સાથે ભવ્ય રેલી નીકળશે એવી માહિતી આદિવાસી ચેનલ સાથે વિશેષ વાતચીતમાં આપી. સોશિયલ મીડિયામાં હાલ એક પરિપત્ર ફરી રહ્યો છે, જેમાં કહેવામાં આવ્યું છે કે તાપી જિલ્લામાં ક્યાંય પણ આ વર્ષે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી નહીં કરવામાં આવે. ત્યારે પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ અને આદિવાસી આગેવાન યુસુફ ગામિતે GUJARAT NA KHABRILAL channel સાથેની વિશેષ વાતચીતમાં જણાવ્યું હતું કે વિશ્વ આદિવાસી દિવસ એ આદિવાસીઓનો દિવસ છે અને એને કેવી રીતે ઉજવવો તે આદિવાસી સમાજ નક્કી કરશે. સરકાર ભલે સરકારી કાર્યક્રમ નહીં રાખે, પણ આદિવાસી સમાજ તો દર વર્ષની જેમ આ વર્ષે પણ તાપી જિલ્લા કક્ષાનો કાર્યક્રમ સોનગઢ ખાતે ઉજવશે, જેમાં આઠ જેટલી બેન્ડ પાર્ટીઓ સાથે સોનગઢ કોલેજથી સોનગઢ બસ સ્ટેન્ડ સુધી ભવ્ય રેલી અને શોભાયાત્રા કાઢવામાં આવશે અને ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને ફુલહાર કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવશે. આ કાર્યક્રમમાં જોડાવા સમગ્ર તાપી જિલ્લાના આદિવાસી સમાજને એમણે જાહેર આમંત્રણ આપ્યું હતું. ત્યારે હવે જોવું રહ્યું કે માંડવી ખાતે સરકારી કાર્યક્રમ ભવ્ય થાય છે કે સોનગઢ ખાતેનો આદિવાસી સમાજનો કાર્યક્રમ ભવ્ય થાય છે. મિત્રો, તમારા જિલ્લાની દરેક ન્યૂઝ અપડેટ પોતાના મોબાઈલ ફોન પર મેળવવા GUJARAT NA KHABRILAL ચેનલને યુટ્યુબ પર સર્ચ અને સબસ્ક્રાઇબ કરજો. ભાવના પટેલ, તાપી.
મિત્રો, દર વર્ષની જેમ આ વર્ષે પણ તાપી જિલ્લા કક્ષાનો વિશ્વ આદિવાસી દિવસનો જે મહોત્સવ છે એ સોનગઢ કોલેજથી સોનગઢ બસ સ્ટેન્ડ સુધી કાઢવાની જાહેરાત આજરોજ યુસુફ ગામીતે કરી. એક તરફ પરિપત્ર ફરી રહ્યો છે કે જિલ્લામાં કોઈ પ્રકારના વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી નહીં થાય અને બીજી તરફ યુસુફભાઈ ગામીતે 8 જેટલી બેન્ડ પાર્ટીઓ સાથે આ ભવ્ય ઉજવણી કરવાની ઘોષણા કરી છે. ત્યારે આવો આપણે એમની પાસે મળીને જાણવાની કોશિશ કરીએ કે વિશ્વ આદિવાસી દિવસ વિશે તેઓ શું કહેવા માંગે છે. અને હા મિત્રો, વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીની સાથે આદિવાસી સંસ્કૃતિ જળવાય, આદિવાસી સભ્યતા જળવાય, લોકો વ્યસનમુક્ત થવા તરફ આગળ વધે એનું પણ આપણે સૌ ખ્યાલ રાખીએ અને આદિવાસી સંસ્કૃતિ અને સભ્યતાને આગળ વધાવીએ એવી GUJARAT NA KHABRILAL channel વતી સૌને વિનંતી અને શુભકામના. જી, આપનો પરિચય?
મારું નામ યુસુફ ગામિત છે. હું સોનગઢ તાલુકા પંચાયતનો માજી પ્રમુખ છું. આપણે ઘણા વર્ષોથી 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરીએ છીએ. આ વર્ષે પણ ઘણા બધા યુવકો અને ઘણા બધા વડીલો, આદિવાસી સમાજના લોકો 9મી ઓગસ્ટની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા અને ઘણા બધા જણાએ મને મેસેજ, ફોન પણ કર્યા છે, કારણ કે આ વખતે સરકારશ્રી આખા ગુજરાતમાં 4 જગ્યાએ જ આદિવાસી દિવસની ઉજવણી કરવાની વાત છે અને એની સાથે સાથે એક પરિપત્ર પણ ફરે છે કે આ વખતે 9મી ઓગસ્ટની ઉજવણી ચાર જ જગ્યાએ કરવામાં આવશે. પરંતુ અમે વર્ષોથી આદિવાસી દિવસની ઉજવણી કરતા આવેલા છે. યુનોએ આદિવાસી દિવસ તરીકે જાહેર કર્યો છે અને જ્યારથી અમે જાગૃત નાગરિક થયા છે ત્યારથી અમે આદિવાસી દિવસની ઉજવણી કરતા આવ્યા છે. આ વખતે પણ સોનગઢમાં કોલેજથી લઈને ઓટા ચાર રસ્તાથી બસ સ્ટેન્ડ સુધી રાબેતા મુજબ જ કાર્યક્રમ છે. 8 જેટલી બેન્ડ પાર્ટીઓ છે. સાંસ્કૃતિક કાર્યક્રમોની સાથે આ વખતે પણ ભવ્ય આદિવાસી દિવસની અમે ઉજવણી કરવા જઈ રહ્યા છે. ત્યારે તાપી જિલ્લાનો જે આદિવાસી દિવસની ઉજવણી છે, તાપી જિલ્લાનો કાર્યક્રમ સોનગઢ ખાતે છે. માટે તમામ આદિવાસી સમાજના લોકોને કહીએ છીએ કે તમે પણ આવો અને આદિવાસી દિવસની ઉજવણી આપણે બધા ભેગા મળીને ધામધૂમથી ઉજવણી કરીશું.
વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીમાં જે લોકો કહી રહ્યા છે કે આ વખતે કેન્સલ કરવામાં આવી છે, ત્યારે આદિવાસી સમાજ અંગે શું પ્રતિક્રિયા આપી છે?
આદિવાસી સમાજ એની જાતે નક્કી કરશે. સરકાર આદિવાસી સમાજના લોકો જ્યારે આદિવાસી દિવસની ઉજવણી ભવ્ય રીતે કરવા લાગ્યા ત્યારે સરકારે આદિવાસી દિવસની ઉજવણી કરવાની ચાલુ કરી હતી અને આ વખતે પણ આદિવાસી સમાજ સાથે સરકાર અન્યાય કરી રહી છે અને સરકાર જ્યારે ચાર જ જગ્યાએ ઉજવણી કરવા માંગતી હોય તો અમે સ્વતંત્ર સ્વતંત્ર રીતે આદિવાસી દિવસની ઉજવણી દર વર્ષે કરીએ છીએ. એ રીતે આખા વિસ્તારમાં ધામધૂમથી આદિવાસી દિવસની ઉજવણી કરીશું.
જી, આભાર.